નમસ્કાર મિત્રો, રાજ્યમાં ગાંજા તેમજ અન્ય કેફી દ્રવ્યોના કિસ્સાઓ સામે આવ્યા કર્યા છે. તેને લઈને રાજ્ય સરકારે એક ઝુંબેશ હાથ ધરી હતી અને સઘન ઓપરેશન હાથ ધર્યું હતું. તેમાં છોટાઉદેપુર એસઓજી પોલીસ દ્વારા એક મોટો કિસ્સો સામે આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના બેડિયા ગામે ખેતરમાં ગાંજો ઉગાડીને ખેતી કરતા પકડાયા છે. છારિયા મન્યાભાઈ રાઠવા, જેમણે 1 કરોડ 45 લાખનો ગાંજા સાથે ઝડપાઈ ગયા છે. છોટાઉદેપુર એસઓજી પોલીસે બાતમીના આધારે છાપો મારતા ખેતરની વચ્ચેના ભાગમાં ગાંજાના છોડ મળી આવ્યા હતા. ગાંજાના છોડ કુલ મળીને 878 છોડ હતા. પોલીસ રેડમાં છાપરિયાભાઈ રાઠવા ખેતરમાં જ હાજર મળી આવતા તેની ધરપકડ કરાઈ હતી. જ્યારે બીજો હસમુખ ઉર્ફે અષાઢિયા રાઠવાના ખેતરમાં તપાસ કરતા ખેતરની વચ્ચેના ભાગે ગાંજાના છોડ મળી આવ્યા હતા. મળેલી માહિતી અનુસાર બૈડિયા ગામના એક ખેતરમાં ઉગાડેલા વનસ્પતિજન્ય બિનઅધિકૃત માદક પદાર્થનું વાવેતર કરેલું હતું, જે 878 છોડ, જેનું વજન 1456.8 કિલો હતું અને જેની કિંમત 1 કરોડ 45 લાખ 68 હજાર જેવાનો મુદ્દેમાલ કબજો કર્યો હતો. બેડિયાના છારિયા રાઠવાની ધરપકડ કરાઈ હતી, જ્યારે પોલીસે બીજા આરોપી હસમુખ ઉર્ફે અષાઢિયા રાઠવાને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા. પોલીસ વડા ધર્મેશ શર્માએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને તેમાં જે અંગે તેમણે જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના બેડિયા ગામની સીમામાં ગાંજાનું ખેતર હોય તેમને છરિયા મનિયા રાઠવા તથા હસમુખ ઉર્ફે અષાઢિયા રાઠવા, તેઓ રહે બેડિયા ફળિયા તા કવાંટ જી છોટાઉદેપુરના કબજા ભોગવટાના ખેતરમાં બિન અધિકૃત વનસ્પતિજન્ય માદક પદાર્થના છોડનું વાવેતર કરેલ બાતમી મળતા તેમણે ત્યાં છાપો માર્યો હતો, જેમાં તેમને બિન અધિકૃત વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના ખેતર મળી આવ્યા હતા, જેમાં 878 છોડ સાથે એક ઈસમની ધરપકડ કરાઈ, જ્યારે છાપરિયા રાઠવાને રૂપિયા 1 કરોડ 45 લાખના ગાંજા સાથે ઝડપી પાડ્યો હતો. જે અંગે છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી કાર્યવાહીમાં જે બીજા આરોપી છે હસમુખભાઈ ઉર્ફે અષાઢિયાભાઈ રાઠવા, તેમની તપાસ ચાલુ છે. તો મિત્રો, મહેનત મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવીને પોતે સુખી જીવન જીવવાનું મૂકીને લોકોને એવી બુદ્ધિ સૂઝે છે કે તે રાતોરાત કરોડપતિ બની જાઉં, એના માટે તેઓ બીજો રસ્તો પકડે છે જે ગુનાહિત છે. મિત્રો, આવો રસ્તો પકડવા કરતાં જો આપણે મહેનત મજૂરી કરીને બે વખતની રોટલી ખાઈને સુખી જીવન જીવવું એ શું સારું નથી? તો મિત્રો, મારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને બીજા વિડીયો તમારી સામે લઈને આવી શકું.